ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ત્રીજો પાઠ જોશું, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. પ્રસ્તાવના સ્વરૂપે પ્રશ્ન નંબર એક જોશું. શિલ્પકલા અને સ્થાપત્ય એટલે શું? શિલ્પકલા એટલે કુશળ શિલ્પી પોતાના મનમાં જાગતા વિવિધ ભાવોને છીણી હથોડી વડે પથ્થર, લાકડું કે ધાતુને કંડારીને જે આકાર તૈયાર કરે એને શિલ્પ કહેવામાં આવે છે. આમ આકાર બનાવવાની કલા શિલ્પકલા કહેવાય છે. તે જ પ્રમાણે સ્થાપત્ય એટલે શું? મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારા, મંદિરો, મકબરાઓ, સ્મારકો, સ્તંભો વગેરેના બાંધકામને સ્થાપત્ય કહેવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રસ્તાવના સ્વરૂપે પ્રશ્ન નંબર બે જોઈશું. પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. પ્રાચીન ભારતના નગરોના મુખ્ય ત્રણ વિભાગો પડે છે. શાસક અધિકારીઓનો ગઢ, જે સિટલ તરીકે ઓળખાય છે, અન્ય અધિકારીઓના આવાસો ધરાવતું ઉપલું નગર અને સામાન્ય નગરજનોના આવાસો ધરાવતું નીચલું નગર. પ્રાચીન ભારતના નગરની વિશેષતાઓ. શાસક અધિકારીઓનો ગઢ ઊંચાઈ પર બાંધવામાં આવ્યો છે. અન્ય અધિકારીઓના ઉપલા નગરને રક્ષણાત્મક દિવાલોથી સુરક્ષિત બનાવેલું છે. આ નગરમાંથી બે પાંચ ઓરડાવાળા મકાનો મળી આવ્યા છે. સામાન્ય નગરજનોના નીચલા નગરના મકાનો મુખ્યત્વે હાથે ઘડેલી ઈંટોના બનાવેલા છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રસ્તાવના સ્વરૂપે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. મોહેન્જો-દડોની નગર રચના સમજાવો. નદીના પૂર કે ભેજથી બચવા માટે લોકો પોતાના મકાનો ઊંચી પ્લીથ એટલે કે પીઠિકા પર બાંધતા. શ્રીમંતોના મકાનો બે માળના અને પાંચ સાત ઓરડાવાળા હતા, જ્યારે સામાન્ય વર્ગના લોકોના મકાનો એક માળના અને બે કે ત્રણ ઓરડાવાળા હતા. આખા નગરની ચારે બાજુ દિવાલ બાંધવામાં આવી હતી. મકાનોના દરવાજા જાહેર રસ્તા પર પડવાને બદલે અંદરની બાજુ શેરી કે ગલીમાં પડતા. મકાનમાં હવા ઉજાસ માટે બારી બારણાની વ્યવસ્થા હતી. દરેક મકાનમાં કોઠાર, રસોડું, સ્નાનગૃહ હોવાના અવશેષો મળ્યા હતા. ખરેખર મોહેન્જો-દડો નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર હતું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રસ્તાવના સ્વરૂપે પ્રશ્ન નંબર ચાર જોઈશું. મોહેન્જો-દડોની નગર રચનામાં રસ્તાઓ અને ગટર યોજના વિશે માહિતી આપો. હવે સૌપ્રથમ આપણે રસ્તાઓ વિશે જોઈશું. રસ્તાઓ નવ પોઈન્ટ પંચોતેર મીટર જેટલા પહોળા હતા. નાના રસ્તાઓ મોટા રસ્તાઓને કાટખૂણે મળતા હતા અને એકથી વધારે વાહનો પસાર થઈ શકે તેટલા તે પહોળા હતા. રસ્તાઓની બાજુમાં ચોક્કસ અંતરે આવેલા એક સરખા ખાડા રાત્રિ પ્રકાશ માટે વપરાતા થાંભલાઓના હોવાનું મનાય છે.
રાજમાર્ગો પહોળા અને સીધા હતા, તેમાં ક્યાંય વળાંકો આવતા નહીં અને બે મુખ્ય રાજમાર્ગો હતા. એક રાજમાર્ગ ઉત્તરથી દક્ષિણ અને બીજો રાજમાર્ગ પૂર્વથી પશ્ચિમ તરફ જતો હતો. બંને રાજમાર્ગો મધ્યમાં એકબીજાને કાટખૂણે છેદતા હતા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મોહેંજો દડોની ગટર યોજના વિશે જોઈશું. મોહેંજો દડોની ગટર યોજના એ હડપ્પીય સંસ્કૃતિના નગર આયોજનની આગવી વિશિષ્ટતા હતી. પ્રાચીન સમયમાં આ ગટર યોજના જેવી ગટર યોજના ભૂમધ્ય સમુદ્રમાં આવેલા ક્રીટ ટાપુ સિવાય બીજે ક્યાંય નહોતી. નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી. મોહેંજો દડોના દરેક મકાનમાં ખાળ કૂવો હતો. તે નાની ગટર દ્વારા શહેરની મોટી ગટર સાથે જોડાયેલો હતો. ખાળ કૂવામાં અમુક હદ સુધી પાણી ભરાય એટલે એનું પાણી આપોઆપ નાની ગટરમાંથી મોટી ગટરમાં ચાલ્યું જતું હતું. આવી સુંદર ગટર યોજના પરથી સ્પષ્ટ થાય છે કે તે સમયે સુધરાઈ જેવી કોઈ કાર્યક્ષમ વ્યવસ્થા હશે. ગટરોની આ સુંદર રચના શહેરના લોકોની આરોગ્ય અને સ્વચ્છતા જાળવવાની દ્રષ્ટિનો ઉત્તમ નમૂનો છે.